ભારત માતા કી જય! વંદે વંદે! જીત ગયા ભાઈ, જીત ગયા! ભારત માતા કી જય! જય શ્રી રામ! જીત ગયા ભાઈ, જીત ગયા! ભારતની ઐતિહાસિક જે જીત થઈ છે એ ટીમ સ્પિરિટમાં થઈ છે. દરેક લોકો, દરેક ખેલાડીઓ રમ્યા છે અને જીતને લાયક હતા. અને કાલનો જે મેચ છે, જે ફાઇનલ, અત્યાર સુધીમાં વર્લ્ડ કપમાં એકેય આવો ફાઇનલ નહીં છે એ ટાઈપનો મારી દ્રષ્ટિએ છે. અનબિલિવેબલ આ ફાઇનલ હતો, અનબિલિવેબલ. એમાં જે અત્યાર સુધી ફાઇનલ સુધી પહોંચાડ્યા છે એ રોહિત શર્માએ પહોંચાડ્યા છે, નો ડાઉટ અબાઉટ it. પણ જ્યારે ફાઇનલ મેચમાં વિરાટ કોહલી જ્યારે પોતે 74 રન જે બહુ ઓછા બોલમાં જે માર્યા છે એના રન, અક્ષર પટેલના રન, ત્યારબાદ જે બુમરાહે જે બોલિંગ કરી છે અને જે ટર્નિંગ પોઈન્ટ છે બુમરાહની, કે એક જ ઓવરમાં બે જ રન આપ્યા છે. અને ત્યારબાદ વિરાટની સાથે સાથે જેમ આપણે જે જસપ્રીત બુમરાહે જે બોલિંગ કરી છે અને ખાસ ટર્નિંગ પોઈન્ટ હું તમને એ કહું કે જે સૂર્યકુમારે જે કેચ કર્યો છે, અનબિલિવેબલ. આ કેચ સિક્સર હતી અને પછી તો એક જ રન જોતો હતો, એ કેચ એને જે કર્યો છે અને એ કેચ ટર્નિંગ પોઈન્ટમાં એ પણ ગણી શકાય. અને આ બાબતમાં રાજકોટની અમારા સિનિયર ખેલાડી, રાજકોટની પ્રજા રાતના 2:30-3 વાગ્યા સુધી રેસકોર્સ રોડ ઉપર ફેર્યા છે. રાતે મોડા હુતા જ બધા, આખી રાત એમ કયો હાલે તો આખી રાત રેસકોર્સ રોડ ઉપર બધા જશ્નનો માહોલ કર્યો છે. બધા ભારત માતાની જીતને વધાવી છે. અને અત્યારે આ છોકરાઓને મેં આવવાનું કીધું હતું, નાના છોકરાઓ, તો નાના છોકરાઓ 8:30 આવવાનું હતું, 6 વાગ્યા ઉઠીને મા બાપને કહે છે કે અમારે જલ્દી જવું, જલ્દી જવું છે. ખરેખર ભારતની આ જીત, એક પણ મેચ હાર્યા વગર ચેમ્પિયન થયા છે અને ભારત માતાનો સલામ છે, એના સપૂતોનો સલામ છે.